સ્વાગત છે મિત્રો તમારું experiment in gujarati ચેનલમાં. તો આજે આપણે આ પ્રોડક્ટનું ટેસ્ટિંગ કરવાના છીએ. તો આ પ્રોડક્ટ ટેસ્ટ કરવાની આપણે શા માટે જરૂર પડી? તો કે ભાઈ, અત્યારના જમાનામાં ફિઝિકલ એક્ટિવિટી સાવ બધાને ઘટી ગઈ છે. બાળકો તો સાવ મોબાઈલ જ જોયા રાખે છે, કોઈ ફિઝિકલ એક્ટિવિટી કરતા નથી. અને મોટેરામાં પણ એવું જ હોય છે, મોટા લોકો પણ કોઈ ફિઝિકલ એક્ટિવિટી કરતા નથી. તો એમને રમવું હોય તો ધારો કે તમારો ભાઈબંધ ન રમે, બાળકોને રમવા જવું હોય પણ એમનું જોડેનું બાળક ન રમતું હોય, એને મોબાઈલ જોવામાં રસ હોય કે ભાઈ એને ગેમ રમવામાં રસ હોય, ફ્રી ફાયર રમતું હોય કે પબજી રમતું હોય, પણ એ ફિઝિકલ એક્ટિવિટી કોઈ કરતું નથી. અને જેના હિસાબે બાળકો અને મોટેરા પણ માંદા પડતા હોય છે. અને બાળકના વિકાસ માટે ફિઝિકલ એક્ટિવિટી ખૂબ જરૂરી છે. તો આપણું બાળક એકલું જ રમી શકે એવી આ પ્રોડક્ટ છે. અને એનું નામ છે જો ટેનિસ રીબાઉન્સ બોલ અને સોલો પ્રેક્ટિસ. બાળક એકલું જ પ્રેક્ટિસ કરી શકશે અને મોટા લોકો પણ આનાથી રમી શકશે. જે લોકો ફાસ્ટ બોલિંગમાં ન રમી શકતા હોય એના માટે તો બેસ્ટ પ્રોડક્ટ છે. આનાથી રમશે, અઠવાડિયું મહિનો દિવસ પ્રેક્ટિસ કરશે એટલે ફાસ્ટ બોલિંગમાં એ લોકો રમી શકશે. અને તમે વિડીયો આખો જોજો તો અમે તમને કહીશું કે ભાઈ આ પ્રોડક્ટ ઘણી વખત તમે ઇન્સ્ટાગ્રામ રીલ્સ ને શોર્ટ જોઈને મગાવી નાખતા હોય કે ના ના પ્રોડક્ટ તો બહુ સારી છે, પણ આનું અમે પૂરેપૂરું ટેસ્ટિંગ અને experiment કરીને તમને બતાવશું કે ભાઈ આ પ્રોડક્ટ ખરીદવા લાયક છે. અમારી ચેનલ experiment in ગુજરાતીમાં આવા જ અમે ઘણા બધા experiment ના વિડીયો મૂકતા રહેતા હોય છે. તો પ્લીઝ અમારી experiment in gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને આ પ્રોડક્ટ કેટલાની આવશે એ મેં એમેઝોનમાં એમાં જોયું તો ભાવ બહુ વધારે હતો ફ્લિપકાર્ટમાં ને એમાં, તો પછી મેં બીજી જગ્યાએથી મગાવી છે. જો તમારે લેવાની હોય તો મને કોમેન્ટમાં જણાવજો, તો હું તમને એનું સરનામું આપી દઈશ. એ લોકો ગુજરાતમાં ગમે ત્યાં પહોંચાડી દેશે અને પચાસ રૂપિયા હોમ ડિલિવરીનો ચાર્જ લે છે. તો પ્રોડક્ટની પ્રાઇસ છે મિત્રો ચારસો ને નવ્વાણું રૂપિયા, પણ આપને એ કરતાં પણ સસ્તા ભાવમાં મળી જવાની છે પ્રોડક્ટ. જો તમારે લેવાની હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, તો હું તમને સરનામું આપી દઈશ. આપણે હવે એને પ્રોડક્ટને અનબોક્સિંગ કરીએ. જો પ્રોડક્ટ એકદમ હલકી ફુલકી આવે છે, તમે અંદરથી આમ ખોલશો ને તમને એમ છે કે આમાં કાંઈ છે કે નથી, પણ પ્રોડક્ટ બહુ કામની છે મિત્રો. આપ જોઈ શકો છો મિત્રો, અહીંયા લખ્યું છે Tennis Trainer. એક આવી રીતની ટેનિસ ટ્રેનરની પાણીની બોટલ હોય એ ટાઈપનો શેપનું એક આ પ્લાસ્ટિકનું આવશે, પછી એક ઇલાસ્ટિક લબ્બર આવશે. મહત્વનું, સૌથી વધારે મહત્વનું આ જ છે આ પ્રોડક્ટમાં. ઇલાસ્ટિક લબ્બર જેટલું મજબૂત હશે એટલી તમારી પ્રોડક્ટ સારી હશે. અને એક ટેનિસનો બોલ છે. તો હવે આપણે ફટાફટ વિડીયો લાંબો ન કરતા આમાં પાણીમાં આમાં પાણી ભરવાનું આવે કે જેથી કરીને તમે બેટથી શોટ મારો આ બોલને તો આ ખસી ન જાય, એટલે આમાં પાણી ભરી દેવાનું આવે છે. એટલે પાણી ભરીને ફટાફટ અમે તમને રિવ્યૂ આપીએ આ પ્રોડક્ટ કેવી છે. હવે આપણે બોટલનું ઢાંકણ ખોલીને એમાં પાણી ભરી દઈશું, જેથી એ પોતાની જગ્યા ઉપરથી હલે નહીં. લગભગ એક જગ જેટલું એમાં પાણી જરૂર હોય છે.
તો હવે પ્રેક્ટિસ માટે તૈયાર છે આપણું Tennis Trainer. તો બોલ માટે આપણે આ બેટ લઈ લીધું છે અને બેટ છે પીવીસીનું. તમને બેટ જોતા એવું લાગતું હોય આપણે નાના હતા ને રમતા હતા, ખબર, બે ત્રણ દડા રમીએ તો બેટ વચ્ચેથી ભાંગી જાય. પણ અત્યારે મિત્રો technology અવનવી આવી ગઈ છે અને આ બેટ એટલું મજબૂત છે ને, તમે સિઝનના બોલથી રમો કે ટેનિસના બોલથી, પણ આને કંઈ ન થાય. અને તમારે જો મોટાને રમવું હોય તો પણ બધા પીવીસીના બેટ આવતા હોય છે. આ અત્યારે આપણે મીડિયમ સાઇઝનું નાના બાળકો માટે મગાવેલું બેટ છે.
દડો જાય ને તો.
ગમે એવો બેટ્સમેન હોય આમાં પાંચ મિનિટમાં થાકી જાય, કારણ કે દડો તરત પાછો આવે. આપણે બોલિંગમાં તો તમે વ્યવસ્થિત તૈયાર થાવ પછી બોલર દડો ફેંકતો હોય, આમાં એવું ન, તરત દડો રિબાઉન્સ થઈને તરત પાછો જ આવતો હોય છે. એટલે બેટ્સમેનને વધારે તૈયાર રહેવું પડતું.
મિત્રો, તમે જોઈ શકો તો આપણું જે પ્લાસ્ટિકની બોટલ છે એના જગ્યાથી જરા પણ નથી હલતી અને બેટ્સમેન જેટલું બળ હોય એટલેથી શોટ મારે છે, પણ જરા પણ હલતું નથી આપણું જે ટેનિસ છે. તો બેટ્સમેન, તમને કાંઈ કહેવા માંગશો?
તમે કન્ટિન્યુ નહીં કરી શકો, થાકી જાય.
ગમે એવા બેટ્સમેન હશે, પાંચ મિનિટમાં થાકી જાય, કારણ કે દડો રીબાઉન્સ થઈને એટલી ઝડપથી આવતો હોય છે ને પાછો કે તમને તૈયાર થવાનો ગાળો જ નથી હોતો. મિત્રો, તમે જોઈ શકો તો દડો એટલો બાઉન્સ સ્પીડથી આવે છે, તો તમે ફાસ્ટ બોલિંગમાં ન રમી શકતા હો, તો આનાથી તમે પ્રેક્ટિસ કરશો તો તમે ફાસ્ટ બોલિંગમાં અઠવાડિયા દસ દિવસ બહુ સારી રીતે રમી શકશો. પણ આનો મેન વાંધો મિત્રો એ છે કે આ ઝાડવામાં બહુ દડો સલવાઈ જાય છે, તો જ્યાં ખુલ્લા મેદાનમાં હોય ને ત્યાં વધારે અનુકૂળતા રહેશે તમારે. મિત્રો, આ પ્રોડક્ટમાં સૌથી વધારે મહત્વ લબ્બરનું હોય છે. આ લબ્બરને તમે ગમે એમ કરો, તાણ તૂટતું નથી. ગમે એટલું તણાય પણ તૂટે નહીં. ગમે એવો તમે મોટા શોટ મારે કે નાના શોટ મારે પણ લબ્બર તૂટવાનો કોઈ ઓલું નથી. એટલે આ લબ્બરની ક્વોલિટી સારી છે. બાકી આ તમને બતાવવા માટે અમે ફરીથી અનબોક્સિંગ કર્યું હતું. બાકી આની સાથે દડો આવ્યો હતો ને એ તો એકદમ ફોફલો હતો, એ તો તરત તૂટી ગયો. તો આ અમે બીજો ડેન્જર કંપનીનો દડો નાખેલો છે અને આની કંઈ આપણે કંઈ જરૂર નથી. આને કે તમે પથ્થર કે ઈંટ કે ગમે તે બાંધી દો તો ચાલશે. મેન મહત્વ આ લબ્બરનું છે અને આવી પ્રોડક્ટ તમે ઘરે પણ બનાવી શકો છો. તમારી પાસે ઇલાસ્ટિક આવું લબ્બર હોય તો આવો દડો લઈને રીતનું તમે સુયાથી ગમે એને આરપાર કરી દેવાનું છે લબ્બર, અને આ બાજુ આવી રીતની ગાંઠ વાળ દેવાની એટલે નીકળે નહીં. તો આ પ્રોડક્ટ આવી રીતનું તમારી પાસે ઇલાસ્ટિકની લબ્બર હોય તો તમે ઘરે પણ બનાવી શકો. અને આ બાજુ છે કોઈ પણ વજનદાર ઈંટ છે કે પથ્થર બાંધી દેવાનો છે. અને એ કાંઈ ન કરવું હોય ને તમારે નવી લેવી હોય તો એ સારી આવે છે આ પ્રોડક્ટ, કારણ કે જે ગણો એ લબ્બરનું મહત્વ છે આમાં.
ને બીજી એક ખાસ વાત કે આ તમે ગેમ રમશે ને એટલે માણસ, કોઈ પણ માણસ મોટા હોય કે નાનું બાળક હોય, પાંચથી દસ મિનિટમાં જ થાકી જાય છે. કારણ કે બોલ એક વખત તમે શોટ મારો ને, હજી શોટ મારીને તમે તૈયાર ન હોય ને તો દડો એટલો રીબાઉન્સ થઈને પાછો આવતો હોય અને બીજા શોટ મારવા માટે તમારે તૈયાર રહેવું પડતું હોય છે. તો મિત્રો, આ કેવો લાગ્યો આ વિડીયો જરૂરથી કોમેન્ટમાં જણાવશો અને સબસ્ક્રાઈબ કરજો મારી experiment in gujarati ચેનલને.